વડોદરામાં રસ્તાનો ડામર ઓગળવા લાગ્યો અને કાલાઘોડા સર્કલથી રેલવે સ્ટેશન સુધીના રોડનો ડામર પીગળ્યો. નવા બનેલા રસ્તાનો ડામર ઓગળી જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ડામર કેમિકલ વાળો વાપર્યો હોવાના સ્થાનિકો આક્ષેપ લગાવી રહ્યા છે. રાહદારીઓ તથા વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી. ડામરમાં બેદરકારી છુપાવવા કોન્ટ્રાક્ટરે રેતી નાખવાનું શરૂ કર્યું હતું.
ગરનાળાથી કાલાઘોડા સુધી જવાનો જે રસ્તો છે, યુનિવર્સિટીની સામેનો મેન રોડ, એ રોડનું કામ હમણાં થોડા સમય પહેલા જ કરવામાં આવ્યું હતું. અને તમે જુઓ કે એટલો તકલાદી ક્વોલિટીનો આ લોકોએ ડામર વાપર્યો છે કે હજુ તો ઉનાળાની શરૂઆત થઈ નથી, શરૂઆત છે અને ન જેવા તડકાની અંદર, ન જેવી ગરમીની અંદર આ ડામર હવે ઉખડવા લાગ્યો છે. લોકોના પગ ચોંટી જાય રસ્તા પર ચાલતા, લોકોની ગાડીઓના ટાયરોને નુકસાન થાય એવી પરિસ્થિતિ તમે અહીં જોઈ શકો છો.
એ રીતના હજુ ઉનાળાની શરૂઆત થઈ નથી, આ ઓછો તાપ છે એમાં જ ડામર ઓગળી રહ્યો છે. આ ડામર નાખે છે કે કેમિકલ નાખે છે ખબર પડતી નથી. જો આટલા તાપમાં જ ઓગળતું હોય તો હજુ તો ઉનાળાના આકરા તાપમાં ડામર ઓગળી શકે છે, પરંતુ ક્યાંક કેમિકલ નાખીને ઉપર રેતી કે કોઈ વસ્તુ નાખતા નહીં, એના કારણે ડામર ઓગળી રહ્યો છે. લોકો પડી રહ્યા છે, ચપ્પલો ચોંટી રહ્યા છે. આજે વડોદરા શહેરના આઠથી નવ રોડ પર આ રીતનો ડામર ઓગળ્યો છે, તો કોર્પોરેશન આનું ધ્યાન રાખવું જોઈએ.